હેજી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે, આવકારો મીઠો આપજે જી.
ઓલા મૃગના પેટની અંદર કસ્તુરી, પણ મૃગ નીકળે એટલે સુગંધ આવે. એમ જે માણસ ભક્તિ કરતો હોય ને એનો ચહેરો એમ કહે કે આ માણસ ભક્ત છે. એની ચહેરો એનો લાઈટ આપતો હોય, એ નીકળે એમાં આખા વાતાવરણ ઊભું થઈ જાય. એ ભક્ત. એ ગુપ્ત ભક્તિ કરતો હોય તો આપણને ખબર પડી જાય કે આની ભક્તિ સાચી છે. અને ઘણા ઢોંગી ભક્તિ કરતા દેખાવની ખબર પડી જાય કે આ દેખાવની ભક્તિ કરે છે. પણ હું તો એમ કહું ને, મારા ગુરુ શત્રુઘ્નદાસજી મહારાજ પણ એમ કહેતા કે તમારો જે આત્મા તમને સત્ય લાગે ને હું તમે માથું ઝુકાવો, હું તમે જાઓ, તમારો વાળ વાંકો ના થાય. મારા ગુરુના શબ્દો સત્ય. આ હનુમાનજી અજરા અમરને સત્ય છે. અહીંયા માથું ઝુકાવો કોઈ દી વાંધો ના આવે. શાંતિલાલભાઈ જય સીયારામ. વાહ, મજામાં. સત્યની આગળ ઝૂકો તમે. સત્સંગની અસર થવી જોઈએ તમારામાં. પણ આજકાલ તો કેવું છે બધું દેખાડાની ભક્તિ કે આ બહુ જ્યાં જોવો અને દેખાડાના કાયમને માટે બખાડા જોયા, સમજી લેજો. દેખાડો શું કરવાનો? તમે ભક્તિ કરો તમારે બીજાને કહેવાની જરૂર નથી હું આ કરું છું. ઘણા મારી પાસે મને બાપુ નહીં કાંઈ, જે તમે કરો એ તમારી રીતે કરો છો એનું ફળ મળે જ. તમે ખેતરમાં જઈને દાણા વાવ્યો હોય ઉગે તો ભક્તિ ઉગે જ, અને ઉગે એને કોઈનો બાપ ન પૂગે. ઉગે, તમે ભક્તિ કરો બસ, કોઈને કહેવાની જરૂર નથી. ઘણા કે અમે આટલી માળા કરી આટલું, અરે કરો તમે, કઈ કઈને ગુમાવો નહીં, જે કરો છો એ અંદરથી કરો. હું તો એમ કહું તમારા ઘરમાંય તમે કોઈને કહો તમે ભક્તિ કરો છો એમ, શું જરૂર છે કોઈને કહેવાની? ભક્તિની તો સુવાસ જાગે. આ મીરા ભક્તિ કરતી તો કોઈને કહેતી નથી, પુરુષનું મુખ નથી જોતી, એવી ભક્તિ કરતી. બસ પોતાના રૂમમાં બેઠી બેઠી કૃષ્ણ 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 કૃષ્ણ, તો એ કૃષ્ણમય થઈ ગઈ. શબરી કાંઈ આમ બખાડો નતો કર્યો, ગામમાં આમ પેપર નતા છપાયા, હોનર બોર્ડ આમ શું કહે હોર્ડિંગ્સ નતા માર્યા કે ભાઈ હું ઝૂંપડી બનાવું છું, રામનું નામ લઉં છું. નહીં, શબરીને તો લાગી ગઈ સીધી પંપા સરોવર, બસ રામ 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 રામ. સાહેબ પિચ્યાસી વર્ષ રામનું નામ લીધું ને એ જંગલમાં પંપા સરોવરના જયારે જંગલમાં રામ ગયા ને ત્યારે લક્ષ્મીએ પૂછ્યું કે કઈ અવાજ આવે છે? તો કે હા, અહીંયા એક વૃદ્ધ છે એ શબરી, એ નામ લેશે. જો આ ઝાડ બધા રામ રામ બોલે છે, એ સુવાસ ભગવાન આવે, કઈ જરૂર નથી. અને ભક્તિ છે ને એ ખેલ ખાંડાની ધાર છે. ભક્તિ માર્ગમાં જાશો એટલે ચાર પાંચ વસ્તુઓ તમારી સામે ઓટોમેટિક આવીને ઊભી રહેશે. હનુમાનજી જ્યારે ભક્તિ માર્ગમાં ગયા ને ત્યારે હનુમાનજી સામે પણ આવી બધી વસ્તુઓ આવી હતી. પેલું જ આવશે પ્રલોભન. ભક્તિમાં જ આવે એટલે પેલા પ્રલોભન આવશે.
બીજી આવશે નિંદા. લોકો તમારી ખૂબ નિંદા કરશે તમે ભક્તિ કરશો એટલે. ખબર પડે તો, ખબર ન પડે ત્યાં સુધી ખબર ન હોય તમને, આના જેવો છે, તમે સાયકલને પેન્ડલ મારતા જાઓ ને તમે. પણ જેવા લોકો તમારા સામૈયા કરશે ને હાર પહેરાવશે ને આમ તેરે આમ ક્યાંક જોઈ જશે ઓહો હો કે આ, એટલે તમને આ વસ્તુ પ્રલોભન. લોકો તમને ખૂબ પૈસા આપશે પુષ્કળ, પણ એમાં જો તમે લોભાણા તો તમારી ભક્તિ ખંડિત થઈ જશે. એ અબજોનો ઢગલો હોય તો આપણે એ ધૂળ બરાબર છે. નિંદા, પ્રલોભન અને બીજું અભિમાન. ભક્તિ માર્ગમાં જાઓ ને એટલે તમારી વાહ વાહ થાય ને એટલે અભિમાન આવી જાય, મારા જેવું કોઈ નથી, હું જ છું, બસ આટલા લોકો મને સાંભળે છે આમ. નહીં નહીં, ये તો જગત હે, જગત કિસ કબ કિસ કબ કિસકો ફેંક દે કોઈ ગેરંટી નહીં હે. આ જગત ક્યારે તમને ફેંકી દેશે કોઈ ગેરંટી નથી. એટલે તમે ભક્તિ માર્ગમાં જાઓ તો આ જગતના આશરે ભક્તિ નથી કરવાની કે હું ભક્તિ કરું ને બધા મારી વાહ વાહ. નહીં, એ વાહ વાહ હાટું ભક્તિ જ ન કરો. જે જે વાહ વાહ હાટું ભક્તિ કરવા ગયા ને એની હવા નીકળી ગઈ છે. વાહ વાહ હાટું શું ભક્તિ કરવાની હોય? તમે બસ આ આ હું જે અહીંયા સત્સંગ કરું છું હું મારા મોજથી કરું છું. તમે કદાચ બે જણા સાંભળે તો ભલે, પાંચ પાંચ હજાર સાંભળે તો ભલે, મને કોઈ આ જગતની માયા વર્ગી નથી અને વર્ગવાની નથી, ક્યાં રે નહીં. એ લોકો હિસાબ કરતા હોય ને હું જાતોય નથી. અરવિંદભાઈ ને મોહનભાઈ ને કાલ બધા હિસાબ કરતા હતા આ મંદિરનું આમ તેમ, આટલી આવક ને આટલી જ આવક ને ફલાણું. હરામ આપણે કાંઈ શું કરો છો? એ મંદિર મંદિરની રીતે બને છે, એ એની રીતે કરે છે, એ કરે એ બરોબર જ કરે છે, એટલો મને વિશ્વાસ છે ને થવાનું છે. એને પૂછજો બાપુએ કોઈ દી ચોપડા માંગ્યા કે હિસાબ જોયો કે શું છે આવક ને શું છે આવક? હું એમ કહું ઘટશે નહીં, દીધા રાખો તમે. કાલ સેતુબંધ કેવા સાહેબ બધાએ પાણા ઉપાડ્યા, વધાવો એ બધાને પોતપોતાના તાળીઓથી. ધનજીભાઈ વિડીયો તો જુઓ તમે, મને તો આખો રામાયણ કાળ યાદ આવી ગયો. અમારા પ્રદીપભાઈએ તો આખો વિડીયો ઉતાર્યો, આમ આમ. ઓલો કડિયો આવ્યો મને કાલથી અમે બેહી રહેશું કમલેશભાઈ. હા તમે નતા, પ્રદીપભાઈ અમે બેઠા હતા ને, પ્રદીપભાઈ મને બાપુ કેમ કડિયા કાલ બેહી રહેશે? મેં કીધું પાણા નથી ને લોડર આવશે. એ કે આવડા બધા છે. એ કે મેં કીધું એ વાત સાચી. મેં ખાલી જાહેરાત જ કરી. મેં કીધું ભાઈ રામ સેતુ બાંધવાનો છે અને જેને અંદરથી ઈચ્છા થાય એને મંદિર કને સેવા આપવાની. સાહેબ એક તો વૃદ્ધ માજી, એક તો ઓલા દાદા ઘોડીથી હાલતા હતા, એ નાના બાળકોથી લેડીઝ સુધી માંડી વૃદ્ધો સુધી બધા જ આ પથ્થર ઉપાડી અને આ પાછળ એક મિનિટમાં ઢગલો કરી દીધો. આ રામ સેતુ આ માણસ ધારે શું ન થાય. રમેશભાઈ વિડીયો જોજો કેવું દ્રશ્ય, મેં તો આજ બપોરે જોયો એ વિડીયો. તમે છો ને ગ્રુપમાં, એ વિડીયો તો જુઓ તમે, કેટલા બધા ઉત્સાહથી પાછા જય શ્રી રામ જય શ્રી રામ. ત્યારે મને એમ થયું કે ઓહો આ રામકાળમાં સેતુ બાંધ્યો ત્યારે આમ જ બધા જય શ્રી રામ જય શ્રી રામ કરતા પુલ બંધાઈ ગયો છે. પ્રદીપભાઈ મને આવું ને આવું જો કામ આલે બે મહિનામાં આપણું મંદિર તૈયાર થઈ જાય. કે ક્યાં ગયો પ્રદીપ?
જબરજસ્ત. કેવો પાછો ઉત્સાહ, પરાણે નહીં, પરાણે કામ કરતા એમાં ખબર પડી જાય ને ઉત્સાહથી કામ કરે એમાં બધાય ઉત્સાહથી, કોઈને ટાઢ નથી વાતી. ત્યારે મેં જોયું હોય પાણા જ ઉપાડતા હતા નકરા, જે હાથમાં પાણો હોય, નનકો આવે તો નનકો, મોટો, જેનાથી જેવો ઉપડ્યો એવો ઉપાડીને અહીંયા પહોંચાડી દીધો. અને આજે આખો દી હજી કામ ચાલુ છે. વધાવો તાળીઓથી. આ એ મોટી ભક્તિ છે. એ ક્યારેક યાદ આવશે કે આપણે હનુમાનનું મંદિર બનતું હતું, એના પાયાના પાણા આપણે ઉપાડીને પહોંચાડ્યા હતા સાહેબ.